નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું છે. 11 માસના ધોરણે હંગામી કરાર આધારિત જગ્યા ભરવાની જાહેરાત આપવામાં આવી છે. હારીજ સ્વચ્છ ભારત મિશન અર્બન 2.0 શહેરી ગુજરાત અંતર્ગત હારીજ નગરપાલિકા ખાતે નીચે મુજબની વિગતે નિમણૂક કરવાની હોય, લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારે નીચે જણાવેલ તારીખ અને સમયે હારીજ નગરપાલિકા, જિલ્લો પાટણ ખાતે અરજી તથા જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ અંગેના પ્રમાણપત્રો તેમજ અન્ય આધાર પુરાવાની અસલ તથા સ્વપ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે હાજર રહેવા માટે જાણ કરવામાં આવે છે. જગ્યાનું નામ છે સિટી મેનેજર SWM. જગ્યાની સંખ્યા છે 1. શૈક્ષણિક લાયકાત અને અનુભવની વાત કરીએ તો BE BTech Environment, BE BTech Civil, ME MTech Environment, ME MTech Civil અને એક વર્ષ ડિગ્રી મેળવ્યા બાદનો અનુભવની વાત કરવામાં આવી છે. માસિક પગાર છે 30,000 રૂપિયા આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.